જય ગુરુદેવ. મારું નામ ઓડેદરા દિયા માલદેવભાઈ છે. હું ધોરણ 6 એમાં અભ્યાસ કરું છું. આજે હું તમને મેળા વિશે કહીશ. મેળામાં આપણે જઈએ ત્યારે ઘણી બધી દુકાનો જોવા મળે છે. પછી મેળામાં ચકડોળ જેવા ઘણા બધા રમકડા હોય છે, જેમ કે ચકડોળ, જમ્પિંગ જેવા રમકડામાં આપણે મનોરંજન કરવામાં મોકો મળે છે. મેળામાં ઘણી બધી દુકાનો હોય છે, જેમ કે ખાવા પીવાની, વાસણોની, છોકરીઓ માટે કટલેરીની, રમકડાઓની વગેરે હોય છે.
જય ગુરુદેવ. મારું નામ મોઢવાડિયા ભાવેશ બાબુભાઈ છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. ઉત્તરાયણ 14 જાન્યુઆરીના દિવસે આવે છે. ઉત્તરાયણના આગલા દિવસે બજારમાં ભીડ જોવા મળે છે. ઉત્તરાયણની આગલી રાતે અમે કીના બાંધીએ છીએ. ઉત્તરાયણના દિવસે અમે મમરાના લાડુ અને ચીક્કી બનાવીએ છીએ. ઉત્તરાયણના દિવસે અમે પતંગ ચગાવીએ છીએ અને મજા માણીએ છીએ.
જય ગુરુદેવ. મારું નામ કેશવાલા ઉર્વશી દિનેશભાઈ છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. આજે હું તમને ઉત્તરાયણ વિશે કહીશ. આ દિવસ 14 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ થાય છે. આ દિવસે આપણે પતંગ ચગાવીએ છીએ. ઉત્તરાયણમાં આપણે ઊંધિયું પૂરી ખાઈએ છીએ. ઉત્તરાયણમાં આપણે ચીક્કી અને તલના લાડુ મીઠાઈ તરીકે ખાઈએ છીએ.
મારું નામ ઓડેદરા રાજુભાઈ છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. આજે હું તમને ઉત્તરાયણ વિશે કહીશ. ઉત્તરાયણ 14 જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. ઉત્તરાયણ બાળકોનો પ્રિય તહેવાર છે. ઉત્તરાયણ જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે ત્યારે તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે અને સૂર્યના કિરણો જ્યારે ઉત્તર દિશા તરફ આગળ વધે છે એટલે તેને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. ઉત્તરાયણમાં બધા જ લોકો ચીક્કી, તલના લાડુ, મમરાના લાડુ અને ઊંધિયા જેવી અલગ અલગ વાનગીઓ ખાતા હોય છે. ઉત્તરાયણમાં બધા લોકો પોતાના પરિવાર સાથે અગાસી ઉપર ચડીને પતંગ ચગાવતા હોય છે.
જય ગુરુદેવ. મારું નામ વાળા જાનવી છે. હું 6 બીમાં અભ્યાસ કરું છું. હું આજે તમને પ્રવાસ વિશે કહીશ. મને પ્રવાસમાં જવું બહુ ગમે છે. ગયા વર્ષે હું મારી સ્કૂલમાંથી મને પ્રવાસમાં લઈ જવામાં આવી હતી. ત્યાં હું જુનાગઢના પ્રવાસમાં ગઈ હતી. ત્યાં મેં દેશ અને વિદેશના પક્ષીઓ અને પ્રાણીઓ જોયા હતા. ત્યાં અમે બસમાં ગયા હતા. તેમાં મેં ખૂબ જ મસ્તી કરી હતી ને ત્યાં મેં દાતાર અને ગિરનારનો પર્વત પણ જોયો હતો.